નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિના ઉપલક્ષમાં નર્સિંગ કાઉન્સિલ દ્વારા જનજાગૃતિ સંદેશ પ્રસરાવ્યો છે. The Trained Nurse Association of ઇન્ડિયાની સ્ટુડન્ટ્સ બ્રાન્ચની બાવીસમી દ્વિવાર્ષિક કોન્ફરન્સ તારીખ સત્તર અને અઢાર જુલાઈના રોજ વિશ્વ પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર સ્થિત બીઆરજી ખાતે યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં અઢારસોથી વધુ નર્સિંગના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. સાથે ફેકલ્ટી સભ્યો, ઇન્ટરનેશનલ નર્સિંગ કાઉન્સિલના બોર્ડ મેમ્બર ટી દિલીપ કુમાર અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ ડોક્ટર અનિલ નાયક, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, એસોસિએશનના સભ્યો અને વિદ્યાર્થી ભાઈ બહેનો સરદાર સાહેબની પ્રતિમાના સાનિધ્યમાં મા રેવાના તટે પ્રકૃતિના ખોળે રાષ્ટ્રીય એકતા પરેડ ગ્રાઉન્ડ ખાતે સાંજે પાંચ વાગીને પંદર મિનિટે મોટી સંખ્યામાં એકત્રિત થઈને હાથમાં છત્રી લઈને જલ હે તો કલ હે, કેચ the rain અને ઓર્ગન ડોનેશન અંગે લોક જાગૃતિનો સંદેશ પ્રવાસીઓમાં પ્રસરાવ્યા હતા અને પ્લે કાર્ડ અને બેનર સાથે જલ જીવન મિશનનો સંદેશો પાઠવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જળ મિશન જલ હી જીવન હૈ ના મંત્રને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી સી આર પાટીલના સંદેશ સૂત્ર સાથે સુરત સહિત ગુજરાત કાઉન્સિલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ પ્રેરક સંદેશો જનતાને આપ્યો હતો. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણીના ઉપલક્ષમાં આ કાર્યક્રમ માનવ જીવનને પ્રેરક સંદેશો આપવા યોજાયો હતો.
જય સરદાર. સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ ચાલી રહી છે ત્યારે ગુજરાતભરમાંથી નર્સિંગના વિદ્યાર્થીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બે દિવસ આ કોન્ફરન્સ, બાવીસમી કોન્ફરન્સ છે બિનાઇલ, અને એ કોન્ફરન્સમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓ, વિવિધ પ્રકારના પ્રદર્શનો સાથે આ સ્પર્ધાઓમાં જે ઉત્તીર્ણ થશે તે પૂના ખાતે રાષ્ટ્રીય કોન્ફરન્સમાં ભાગ લેશે. Student Nurses Association, the Trained Nurses Association of India Gujarat branch દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અત્યારે સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુની સામે કેચ the rain, જલ હે તો કલ હે અને ઓર્ગન ડોનેશનના જનજાગૃતિ અભિયાન સંદર્ભે નર્સિંગના વિદ્યાર્થીઓ છત્રી લઈને સરદાર પટેલના સ્ટેચ્યુની સામે ઊભા રહેશે અને જલ હે તો કલ હે, પાણીનું એક એક ટીપું બચે અને આવનાર દિવસોમાં પાણીની અછત ના થાય અને ઓર્ગન ડોનેશન, નર્સિસ એવું સમાજ અને ડૉક્ટર વચ્ચેનું એક માધ્યમ છે અને એ નર્સિસની વાત દરેક લોકો માનતા હોય છે, ત્યારે બ્રેન ડેથના કિસ્સામાં જરૂર ઓર્ગન ડોનેશન કરે અને બીજાના જીવનમાં રોશની લાવે, એ જ અમારો આ ઉદ્દેશ છે.
આ પ્રસંગે માધ્યમો સાથે વાતચીત કરતા ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ જણાવ્યું કે રાષ્ટ્રીય એકતા પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉદ્બોધન કરતા કહ્યું કે જલ છે તો જીવન છે અને અંગદાન મહાદાન જેવા માનવતાવાદી સંદેશો લઈને રાષ્ટ્રીય એકતા પરેડ ગ્રાઉન્ડ ખાતે અનોખી રીતે જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કેચ the rain અંતર્ગત આયોજિત વિશિષ્ટ કાર્યક્રમમાં નર્સિંગ કોલેજના અંદાજે અઢારસો વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા. વિદ્યાર્થીઓએ એકતાના પ્રતીક સરખી છત્રીઓથી લઈ અલગ અલગ આકારોમાં ઊભા રહીને આ પર્યાવરણ જાળવણીનો શક્તિશાળી સંદેશો રજૂ કર્યો હતો. તેમણે અંગદાન મહાદાન, જળ બચાવો જીવન બચાવો અને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક સરદાર સાહેબની પ્રતિમા સમક્ષ ઊભા રહીને વિવિધ સૂત્રોચ્ચાર કર્યા હતા. અંગદાનમાં અમદાવાદ અને સુરતમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ડોક્ટર અને નર્સિંગ એ દર્દીને જોડતી કડી છે. લોકોને વધુને વધુ અંગદાન કરવા એકતા પરેડ ખાતેથી અનુરોધ કર્યો હતો. કિરણ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીની નમ્રતા નુપુરઝાએ જણાવ્યું કે સમગ્ર ગુજરાતમાંથી અઢારસો જેટલી નર્સિંગ કોલેજના સ્ટુડન્ટો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવ્યા છે, જેના પાછળનો હેતુ પાણી બચાવવાનો અભિગમ છે. ગ્લોબલ વોર્મિંગને નાથવા માટે આપણે પાણી બચાવવાની ખૂબ તાતી જરૂર છે. અમારી ખાસ થીમ કેચ the rain અને અંગદાન મહાદાન એ આજે દરેક માનવીએ સમજવાની ખૂબ જરૂર છે અને લોકોમાં માનવતા જાગૃતિ ફેલાય એ માટે અમે છત્રી ઓઢીને લોકોને એક સંદેશો આપ્યો છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓ, મેમ્બર અને મેડિકલ સ્ટાફ દ્વારા સમૂહ તસવીર, સેલ્ફી અને સરદાર સાહેબના એક ભારત શ્રેષ્ઠ ભારતના સંદેશને સાકાર કર્યો હતો અને એકતાનગરના વિવિધ પ્રકલ્પો અને પ્રાકૃતિક સૌંદર્યને નજરે નિહાળી ખુશી વ્યક્ત કરી હતી.
આજે અમે એકતા પરેડ ગ્રાઉન્ડ ઉપર બધા છોકરીઓ, બધા નર્સિંગ સ્ટાફ, ઓલમોસ્ટ અઢારસો થી વધારે નર્સિંગ સ્ટાફ આખા ગુજરાતમાંથી અહીંયા આવ્યા છે. છત્રી લઈને બધા ભેગા થયા છે, because અમારું કોન્સેપ્ટ જે છે આ અહીંયા આવવાનું એ છે જલ બચાવ અને ઓર્ગન ડોનેશનનું છે. જલ બચાવ એટલે અત્યારનો જમાનો જે છે એ ગ્લોબલ વોર્મિંગનો જમાનો છે, એમાં અમને બહુ પાણીની બચત કરવાની જરૂર છે. એટલે જે પાણીની બૂંદો છે, વરસાદની જે એકે એક બૂંદો છે, એ આપણે સાચવવાની જરૂર છે આ જમાનામાં. અને જે ઓર્ગન ડોનેશન છે એને અમે પ્રોત્સાહિત કરવા માટે આવ્યા છે અને એના લીધે અમે લોકોએ છત્રી લઈને આ અ, અહીંયા એકતાનગર પરેડ ગ્રાઉન્ડમાં આવ્યા હતા અને અહીંયા અમે લોકોએ મેસેજ આ મેસેજ આ બધા પ્રવાસીઓને આપવા માટે આવ્યા હતા.
Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.